મામલો મેદાને આવી ગયો ભાઈ, ચોકી આવી ગઈ. હા હા, દાબો ને દાબો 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 એ મોઢામાં.
જો એ ખાય જ છે, એ ભાઈ ધરાહાર ના પાડે છે ઈ કે.
तो चलिए शुरू करते हैं।
હેલો ભાઈબંધ દોસ્તાર, કેમ છો? મજામાં ને? મજામાં જ હશો. આપણા લોક જોતા હોય મજામાં જ હોય. તો અત્યારે આપણા vlog ની શરૂઆત કરી છે, બપોરના બાર વાગ્યા અને મસ્ત મજાના સોફા ઉપર બેહીને થોડીક સ્ટાર્ટ કરી છે. તમને પાછળ થોડો અવાજ સંભળાતો હોય છે, સ્વાહા સ્વાહા એમ. આપણે શું છે કે બાજુમાં પિતૃ કાર્યનું કાર્યક્રમ છે, એટલે પિતૃ કાર્યનો અવાજ આવતો હોય છે. જે ઓલી વિધિ કરે ને સ્વાહા સ્વાહા, એનો અવાજ તમને આવતો હોય છે. હા જો બધા એ ભાઈબંધ એલા પાન પાણ પાણ આ પડશે, આ રોહિયા પડશે, લઈ લેતો જો ઊંધા માથે જાહે લેતો. આ મારો માઇક ખેંચી ગયો, મારો માઇક ખેંચી ગયો. આપણે જો જ્યુસ પીવી છે અત્યારે મસ્ત સોફા ઉપર, અને હું ને આ ડીડો ડીડી એમ મારી જો. આરો એ વંશી હેલ તો સામે હેલ તો બેટા. જો આ વંશી હેલ, ઓરિયલ ઓરિયલ તારા કાન દેખાય તો. આ વંશી કાંઈ જો કાન વિંધાવ્યા જો. હા હા એ વંશી દુખું નહીં તને કાનમાં વિંધાવ્યો તો? હે લોહી નીકળ્યું તું? ઓલે ઓલી બાજુનો કાન દેખાય તો? એટલે હા હા એ બે કાન વિંધાવી નાખ્યા, દાણા એ પીરી નાખ્યા, હોનાના દાણા. હે દુખું નહીં, લોહી બોય નો નીકળ્યા? રોઈ રોઈતી જરાય નહીં. હા એ આરોહી આયા તો બેટા, આરોહી જો હોના દાણા પેલા દેખાડ દેખાડ નીચે બીજા નીચે વેઈ ને હરખું દેખાય નહીં. હા લે આરોહી હોના દાણા પહેર્યા. હા ઓલે અરે તને તારે ઓ કરાવ્યા કે હતા જ કે દાણા નવા લીધા?
હતા જ પેલે.
ઓકે, તો બે બેન આના વિંધાવ્યા અને આરોહી હે ને દાણા પહેર્યા નવા. બે બેન હારે હારે ખર્ચો કરાવી નાખ્યો. આપણે થોડોક જ્યુસ પી લઈએ અને પિતૃ કાર્ય છે તો આપણે શું જમવા જવાનું છે, તો ચાલો. પિતૃ કાર્ય મહેમાન આવી ગયા છે આપણા મહેમાન, તમે લગભગ બધા બ્લોગમાં જોતા રહેશો.
હાય ગાઈસ,
બાજુમાં પિતૃ કાર્ય છે તો એમને પણ આમંત્રણ આપ્યું હોય તો કીધું હાલો આવી જાય. તો ગઈ હતી કઈ પિતૃ કાર્ય નીચે?
નીચે ગઈ હતી, ગરમી બહુ થતી હતી, ત્યાં રહેતી નથી ધાર્મિક, તો પાછી ઉપર આવતી રહી.
બરોબર. જો ઓલી વંશી કાજી સોફામાં કૂદકા મારે ને એવો સોફો જો તમારે કોઈને લેવો હોય ને તો આપણા ડિસ્ક્રિપ્શનમાં હે ને એની તમને પ્રાઇસ અને બધું નાખી દઈશ, તમે ત્યાંથી લઈ આવજો અથવા તમે ઘરે પાર્સલ મગાવી લેજો. પિતૃ કાર્યમાં ગયા હતા કે નહીં?
ગયા તા ને, ગરમી બહુ થતી હતી, પછી પાછા આવતા. જો આ આરોહીને સ્કૂલે જવાનું છે તો બાર વાગ્યામાં તો જમવાનું ચાલુ થયું ન હોય, તો એના હાટુ એક જણાનું કર્યું, ગાંઠિયાનું શાક કર્યું, રોટલી કરી.
હા બરોબર. હા લે આરોહી તું સ્કૂલે વહી જાય, તારા હાટુ હે ને હું પાંચ વાગે હે ને એક મસ્ત મજાની ડીશ ભરીને રાખીશ હો.
અમારો અમારું તો લ્યો.
ઓકે હાલો
આમ જો ધાર્મિક મામા બોલાવે.
પરીક્ષા આવે એટલે રજા રખાય નહીં, નકર તો રજા રાખ.
ગયા. હા લે આ લુગડા નવા લીધા લાગે હો, મને કેમ એવું લાગે કપડા નવા ખર્ચો કર્યો લાગે જો.
આ જયદીપભાઈ, આ જયદીપભાઈ, આ ગ્લાસ રાખો તો આ બાજુ.
ક્યાં ભાઈ?
હા ભાઈ જયદીપભાઈ.
ઓલા ગ્લાસ તો લઈ લ્યો માલિક, આમાં મોઢું જ નથી.
એ ભાઈ શર્મા, એ આપણે એ માણા સ્પેશિયલ છે. જયદીપભાઈ, ગ્લાસ લ્યો.
હા ભાઈ, એ સ્પેશિયલ છાશ વાળો, સ્પેશિયલ છાશ
હા,
બેટલાથી મગાવ્યા છે.
ગોઠાવામાં રાખ્યો બે ગ્લાસ.
બેડલાથી છાઈસ વાળા.
હા, બેટલા જ થાય.
એમાં શરમાવાનું શું એમ હે ભાઈ?
શરમાવાન થોડું હોય, કામ કરતા હોય તો ઈ.
આમાં ધબ ધબાટી જ બોલાવવાની હોય ને આમાં. હા એમ,
આ હાવ જ શરમાય છે.
બસો રૂપિયા દાડી.
હા એમ. દાડીઓ હે
ઈ પાછો એમ કે હું કેસરી સિંહ હોઉં બેટલાનો.
હા,
બેદલાનું માથું ભાઈ
નહીં નહીં. ઓ ભાઈ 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 ફૂલ ઘાટી હો ભાઈ.
લાઈને બહુ.
અય આ શું બનાવે?
મોટી માથે નો નાખતો હો ન્યા બાજુમાં પછી.
લાઈ થોડુંક લઈ તો ભાઈ. હાલ બને બને ભાઈ બને.
આ શું બતાવ કેટલી છે વાહ.
હાલે હાલે. અરે
તમે બધું ઉપર નો નાખતા હો.
લે લે, આની થોડુંક આની માથે આવજે ને ભાઈ, વન બે સાઈડ નાખીને બનાવ બનાવ ભાઈ. એક માલ ખોરે લઈ માલ લે. શું એ કરું સાઈઝ કેમ બાકી ઘટે એમ કે સાઈઝમાં? એ લાવો ભાઈ લાવો થોડીક પા થોડીક.
વાર લાગે.
એ કાના ફૂલ ઘાટી હો.
હા, આ નો ઘટે એમ.
જો ફૂલે ફૂલ લગડી લચ્છી જેવી લાગે આમાં.
લચ્છી લચ્છી ખારી લચ્છી.
પાણી બાણી નાખવું?
ના બાપા ના.
ફૂલે ફૂલ ઘાટી ભાઈ, ત્યાં ઘટ્યા નહીં આમાં. લચ્છી થઈ લચ્છી. અહીંયા તો જો ભાઈ ત્રણ ત્રણ બાસુંદી પડી હો ભાઈ. અરે
કાંઈ ઘટે જ નહીં આપણે, ફૂલે ફૂલ.
ફૂલે ફૂલ અને સાઈઝની ગ્લાસની થાળી હો ભાઈ. આપણે મીઠાઈ નથી, આપણે નહીં. હાલો ભાઈ, હજી લેવાની છે કે પૂરું?
હજી બે ત્રણ લેવી પડશે બાસુંદી.
હા કરું તે નથી લીધી ભાઈ કઈ. હમ ચાર્જિંગમાં હવે કરા
ડાયટ હાલે છે.
આપણો ખાવા આવી જાવ, મસ્તીનો બનાવે.
આ ક્યાંથી લેવા આ દાણા વાળા ભાત?
એ તો વાત છે.
હે અમારામાં એક દાણો નથી ભાઈ.
રસોડા વાળા કોન્ટેક્ટ કરેલો આપણો, રસોડું જ આપણું છે પોતાનું, હા પોતાનું.
રૂબરૂ. મામલા મેદાને આવી ગયો ભાઈ, ચોકી આવી ગઈ.
રેવા દે.
હા હા અરે
કાનુભાઈ, આ રેવા દે.
એ કોક લેવા આવશે તો ન્યા.
આ કોને મગાવી હે?
હા, કાનાભાઈ છે છે
આ જો આ
હે
કાનાભાઈ, કાનાભાઈ.
સિદ્ધાર્થ, આ સિદ્ધાર્થ, આ સિદ્ધાર્થ, હા એ સિદ્ધાર્થ છે.
કોને દે મગાવી?
હા,
હાલો ભાઈ હાલો, શું કરવાનું આનું ભાઈ? હે
લાઈક નહીં આવે ભાઈ,
એ હાલો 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 ખાવાનું હાલો. મેં કીધું શરત માં એટલે તમે ચાલુ કરવાનું કીધું.
લે રોહિત્યા, લે લે.
અરે ભાઈ, અગાઉ પડ્યો તો ભાઈ.
એક ખવાઈ ગયો, બીજી વાત રેવા દે.
સોનાને દ્યો ને પેલા એક હવે તો વિચાર.
ના ના, રોહિત્યાને દે, રોહિત્યા, રોહિત્યાને.
ઉભા રહ્યો, કાંઈ નથી કરવું ભાઈ, પણ ઊભો થા.
મારે નહીં આપો પેલા ઓલા રોહિત્યાને કે લે હવે.
બધાયમાં બબે
આ ચિકન એક દો, આ ચિકન એ કાઢો, આ ચિકન એક દે.
લે રોહિત્યાને લે.
બધાને બબે આવશે ભાઈ.
આપો પેલા તું તો એક લે.
મોય
હા, એ ઊભો થઈ ગયો.
હાલો ભાઈ બે,
ઓલા કીકાને.
બધાને બબે
હાલો બે, એ
ઓય, ઓય, આ તો અહીંયા પાછા આવે ભાઈ,
મોય બધાને
બે
અહીંયા પાછા આવ્યો.
એ એ જૂનાને મૂકો, મોય મોય બે
આય આય બ્યારો બ્યારો.
બે હજી એક મૂકજે.
હા, એને કિટની માં હોજે ચડી ગઈ છે.
આ ચિકન દે એક.
ચુંદો ચુંદો કરી નાખો, ચુંદો ચુંદો કરી નાખ એટલે થઈ જાય. ચુંદો કરી નાખ, ચુંદો.
આ બાજુ નો હતો ને હું તો મારી છે.
એ ઓલ બાજુ મૂકી, ઓલ બાજુ.
હા, આને પણ ખાઈ લે, ખાઈ લે.
હા, ક્યાં ભાઈ ગો?
અય અમે એક લેતો આવજે એક ખાલી.
પૂરું? એ હાલે આવી, હાલો હાલો, રેડી, હાલો.
સુના, હાલે આપણે ઇંગ્લિશમાં મેલ દે. ઇંગ્લિશમાં મેલ દે, હાલે.
આમાં ચુંદો કરીને ગયો એટલે ખાવી ઉપર છે ભાઈ.
એની બાજુ ભૂખ તો થાવ હવે, એકલો પડી ગયો હોય.
મને ભાઈ ત્રણ મૂક્યા, હું ખાઈ
પણ તને તું ખાય ખા, હું નથી ખાતો.
લે વાહ. અરે ભાઈ મુકતા નો
પણ એમ નહીં, પણ તો પણ આપણે ખાવાની તહેવાર જ નહીં.
હાલો તમે જવા જવા દે.
ઓલામાં બે મેકી દીધા, તું ખાજુ ને તો તને ખબર પડે. તો ઊભો થઈ જાય, તો ઊભો થઈ જાય લે. હા, એ વાત.
હાલો ભાઈ, શું છે થાળીમાં પડી કેટલી હવે ઈ કયો ને ભાઈ હવે. આ સીધા ચુંદા જ કરે.
તને ઘરે હોય ત્યારે આવું કરજે. તેલ લાડવા ભાંગી નાખ.
હવે પૂરા કરી દો.
શું તંબુરો પૂરા કરે? એ તો ખૂટી તો જાય.
આ જોઈ જો માલિક કે ચુંદા કર્યા.
ભૂકો કરે.
ભૂકો કર, ભૂકો.
એક લઈ લે ને એક રાખ ને.
ખોટો ખોટો હું બગાડ કરો તમે?
બે એક એક
એ, તું શર્ટમાં નાખ દે, શર્ટમાં નાખ દે, શર્ટમાં નાખ.
આ ઓલું ઓલું કાઢ, ઓલું પેપર પેપર કાઢ, પેપર કાઢ.
શર્ટમાં નાખ.
બેહી જાવ, બેહી જાવ.
હાલે તારા. અડધો અડધો.
એ ભાઈ ગયા, એ ભાગ ભાગ.
એ હવે ઓલો
જાય લો, જાય લો, જાય લો ભાઈ, લ્યો લ્યો ભાઈ, લ્યો લ્યો ભાઈ, લ્યો એ દ્યો દ્યો ભાઈ, દ્યો.
હા, એ લઈ લે.
દ્યો ભાઈ, દ્યો એ દ્યો.
કરાવે.
આમાંથી લે રોહિત્યા.
દ્યો ભાઈ, દ્યો દ્યો. રેડી રેડી
રોહિત્યા, આમાંથી લે, આમાંથી લે.
રેડી રેડી ભાઈ, રેડી.
આને મૂકો. તું લે ભાઈ થોડો.
મારે વાર
એ તારામાં લીધો કે ન લીધો સામેથી?
મેં આનામાંથી લઈ લીધો તો ભાઈ.
પાછો લીધો, નકર નાખવો પડશે.
અરે ભાઈ, ખાઈ જાઓ ને ભાઈ.
એ ભાઈ, અડધો અડધો મૂકે, અડધો મૂકે.
જા જા હવે ડાયરો ટાણ
હા ભાઈ, બસ હાલે.
ખવડાવે, ખવડાવવાની જ વાત છે.
દાબો ને દાબો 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 એ મોઢામાં.
ખાઈ ગયો પૂછ, ખાઈ
જો ઈ ખાય જ છે, ઈ ભાઈ ધરાહાર ના પાડે છે ઈ કે. જોયું ને? ઈ ધરાહાર ના પાડતા જ ભાઈ.
આ રોહિત્યો પાછો પડી ગયો.
આ રોહિત કઈ કે હે માલિક.
ક્યાં હે? અય અય લ્યો લ્યો માલિક, દેવાની હે તો બે
ત્રણ ત્રણ થારી.
એકાદી લેને રોહિતે.
બે ત્રણ.
મારે માલિક પૂરું થઈ ગયું, આ ખાઈ ગયો.
ઓલા ઓલા ને તો રેવા દ્યો એ.
ખવડાવજે એને.
એને તો રહેવા જોઈએ, વધી ગયો હવે. ફાઇનલી મિત્રો આપણે મસ્ત મજાના ઘરે આવી ગયા, જમી કરીને હાઈ ક્લાસ. ઘરે આવીને જોવો તમે ખાલી અહીંયા ધડબડાટી ચાલુ છે. જોવો એ આ તમે બે સોફો તોડી નાખશો આરામથી. ના સોફો હે ને, જો આને આને તો કોઈક બેહારો હોય, આને તો કોઈક બેહારો ભાઈ, આને તો કોઈક બેહારો. હવે અહીંયા આપણે થઈ ગયું છે રસોઈનું કામ ચાલુ. રસોઈ બનવા માંડી છે. શેનું શાક બને છે?
વટાણા બટેટાનું.
વટાણા બટાકાનું શાક. અને બીજું શું બને છે? રોટલી બોટલી બને કઈ?
ખીચડી, રોટલી ને ભાત સોયાબીન વાળા.
ઓકે, તો ખીચડી, રોટલી ને સોયાબીન વાળા ભાત. તો વિડીયો મિત્રો તમે એને લાઈક કમેન્ટ શેર કરવાનું ચાલુ રાખજો. હમણાં વિડીયોના રીચ બહુ ડાઉન થઈ ગયા છે, તો તમે લાઈક કમેન્ટ શેર કરતા રહ્યો, સપોર્ટ કરતા રહ્યો. આવા ને આવા મસ્તીના આપણે છે ને ચેનલમાં વ્લોગ આવતા રહેશે, ડેલી વ્લોગ. એક દી મૂકીને એક દી વ્લોગ આવશે મિત્રો. સાંજે સાત વાગે વ્લોગનો ટાઈમ છે અને પાંચ વાગ્યાનો ટાઈમ છે શોર્ટ્સનો ટાઈમ. શોર્ટ્સ તમને ડેઈલી જોવા મળશે, ડેઈલી ડેઈલી શોર્ટ્સ અપલોડ થાય છે. અને એને લોંગ વિડીયો છે ને વ્લોગ એ એક દી મૂકીને એક દિવસ અપલોડ થાય છે સાંજે સાત વાગે. તો જેથી કરી બધાય મિત્રો આપણે હે ને લાઈક ને કમેન્ટ કરી નાખવાની, ભલે કમેન્ટમાં લખવાનું ખાલી નાઇસ નાઇસ, કમેન્ટ ને લાઈક કરી જ નાખવાની. ચાલો આપણે વિડીયોને પૂરો કરી. વિડીયો તમે જોયો ને કેવો લાગ્યો? મસ્ત મજાનો, તાકાતવાળો, સારો એવો, મજા આવી. વિડીયો બનાવવો મહેનત થાય તો તમે છે ને ફટાફટ સપોર્ટ કરી નાખો. તો ચાલો મળી પાછા નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી બધાને ટાટા, બાય બાય.